નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 8 અને વિષય ગુજરાતીમાં નવી સ્વાધ્યાયન પોથીની અંદર ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો યાદ કરીએ તેમાં આપણને અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે, તેની સંપૂર્ણ સમજ આપી છે, તો એ સમજ પ્રથમ મેળવી લઈશું અને ત્યાર પછી મહાવરોની અંદર પહેલો પ્રશ્ન જે છે ત્યાંથી લઈને સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ પ્રશ્નોનું સોલ્યુશન આપણે જોતા જવાના છીએ. તો પ્રથમ પહેલો પ્રશ્ન છે કે તમારે સાતમા ધોરણના એકમ ભીખુમાં આવતા કિશોર ભીખુનું પાત્ર ભજવવાનું છે, તો તેનો સંવાદ કેવો હશે તે તમારે તમારી એક નોટબુક બનાવવાની છે સ્વાધ્યાયન પોથીની, અને તેમાં ગુજરાતીનો મહાવરો એક કરી અને લખવાની શરૂઆત કરજો. તો જો મારે સાતમા ધોરણમાં એકમ જે ભીખુ પાત્ર આવતું હતું તે ભજવવાનું હોય તો આ પ્રમાણેનો હું સંવાદ બોલીશ. હું જલેબી ખાઈ જઈશ તો મારા ભાઈ બહેન શું ખાશે? હું તો પેટ ભરીને ખાઈને આવ્યો છું. મેં જલેબી કાઢીને ખૂબ જ પાણી પીધું છે. આ ગરીબની કોઈ મદદ કરો. મને શેઠે જલેબી ખવડાવી હતી. પ્રશ્ન નંબર 2, તમે મેળામાં મિત્રો સાથે ગયા હશો, એનું વર્ણન તમારા શબ્દોમાં લખો. હું મેળામાં મારા મિત્ર સાથે ગયો હતો અને તેનું વર્ણન આ પ્રમાણેનું એટલે કે નીચે મુજબનું છે. મેળામાં ઘણા બધા લોકો આવ્યા હતા. મેળામાં રમકડાની અનેક દુકાનો હતી. મેળાની અંદર ચકડોળ, ઘોડાગાડી, મોટરની સવારી પણ હતી. અમે ચકડોળની મજા માણી હતી. મેળામાં મીઠાઈની દુકાનો પણ હતી અને મેળામાં નટના ખેલ જોવાની ખૂબ મજા આવી. અમને મેળામાં ખૂબ જ મજા આવી હતી. dhoran 7ની અંદર ગુજરાતી એકમ 1, મેળામાં આપેલા ચિત્રની અંદર ફુગાવાળો અને છોકરા વચ્ચે શી વાત થતી હશે એ તમારી નોટબુકની અંદર લખવાનો છે. તો ફુગાવાળો કહેતો હશે, ફુગા લઈ લો ફુગા. આવી બૂમો આપણે મેળામાં જઈએ ત્યારે સાંભળીએ છીએ. ત્યારે છોકરો કહેશે કે કેટલાનો ફુગો આપ્યો, કિંમત પૂછે છે. ફુગાવાળો કહેશે કે 2 રૂપિયાનો એક. તો છોકરો કહેશે કે મને પેલો લાલ ફુગો દેખાય ને એ આપી દો. તો ફુગાવાળો કહેશે, આ લો ફુગો, લાવો પૈસા. dhoran 7ના પાઠ્યપુસ્તકમાંનો કયો પાઠ તમને સૌથી વધુ ગમ્યો, કેમ ગમ્યો એ તમારે લખવાનો છે. તો dhoran 7ના પાઠ્યપુસ્તકમાં મને પરીક્ષા પાઠ ખૂબ જ ગમ્યો, કેમ કે મહાદેવમાં માનવતાના ગુણ જોવા મળે છે. મને પણ તેમાંથી બીજાની મદદ કરવાની જે છે તે શીખ મળે છે. તો આપણે પણ વિદ્યાર્થી મિત્રો ગામની અંદર કે દેશની અંદર કોઈ પણ સ્થળે જ્યારે જઈએ છીએ અને આવા કોઈ વ્યક્તિને મદદની જરૂર હોય ત્યારે મદદ જરૂરથી કરીશું. પ્રશ્ન નંબર 5, નીચે એક સંવાદ આપ્યો છે અને તમે એને તમારી રીતે આગળ વધારીને મિત્ર સાથે મળીને અભિનય સાથે વાંચો. તો સહપાઠી એટલે તમારા ધોરણની અંદર જે અભ્યાસ કરી રહ્યો છે તે એક વિદ્યાર્થીને ઊભો કરવાનો છે અને એ બોલશે કે મહાદેવ, તારા ખેતરમાં જો હરાઈ ગાય બેઠી છે. સહપાઠી બીજો કહેશે, કાફલો કાઢી જવાની છે.
મહાદેવ કહેશે, આ બાજુ કે પેલી બાજુ? સહપાઠી બીજો બોલશે કે ખેતરમાં નથી, શેઢા ઉપર છે. સહપાઠી પેલો કહે છે, પેલી બાજુ હશે, ઝડપથી દોડ. મહાદેવ ગાયને કાઢવા માટે દોડે છે. મહાદેવ કહે છે, આજે તો આપણે જરા ઉતાવળ કરવી પડશે ભાઈ. સહપાઠી કહે છે કે હા હા, આજે તો પરીક્ષા લેવા વિદ્યાધિકારી સાહેબ આવવાના છે ને. મહાદેવ, એટલે જ ને, હળી કાઢો બધા. હળી એટલે ઝડપથી દોડો બધા. નીચે એક અધૂરી વાર્તા આપી છે અને એને આપણે પૂર્ણ કરીશું. બંસી ખેતરમાં જતો હતો અને તે ધોળિયા રસ્તે ચાલતો જતો હતો. તેને ખેતરે પહોંચવાની ઉતાવળ હતી. અચાનક વાડ પાસેની ઝાડીમાંથી અવાજ આવ્યો, એ છોકરા, મને બહાર કાઢ. બંસી પહેલો તો ગભરાઈ જ ગયો, પણ પછી હિંમત એકઠી કરીને એણે ઝાડીમાં તપાસ્યું તો ત્યાં એક જૂનો મોબાઈલ પડ્યો હતો. એના ઉપર ધૂળ વળી ગઈ હતી. એકાએક જ મોબાઈલ બોલ્યો, ભાઈ, મને મારા માલિકે અહીં ફેંકી દીધો છે. મારી પાસે એક એવું રહસ્ય છે કે જે જાણીને તું ચોંકી જઈશ. આટલા સુધીની વાર્તા આપણને આપી છે. હવે આપણે આગળ વાર્તાને વધારીશું. બંસી ચોંકી ગયો કે મોબાઈલમાં એવું તે શું રહસ્ય હશે, એટલે એણે મોબાઈલ લઈ લીધો. મોબાઈલે તેને તેના ગામમાં એક વર્ષ પહેલાં થયેલી ચોરીના બનાવના પ્રસંગનું કોલ રેકોર્ડિંગ સંભળાવ્યું. બંસીએ મોબાઈલ પોલીસને આપ્યો અને મોબાઈલ ઉપરથી ચોરીનો ભેદ ખુલી ગયો. ગામ લોકોએ બંસીને ખૂબ શાબાશી આપી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક ચિત્ર આપ્યું છે અને આ ચિત્ર વિશે 10 વાક્ય આપણે લખવાના છે. તો ચિત્રને બરાબર જોઈ લેવાનું છે. ચિત્ર જોઈ લીધા બાદ હવે આપણે આ શહેરનું ચિત્ર છે. શહેરમાં રસ્તા ઉપર ઘણા બધા વાહનો છે. રસ્તાની બાજુ ઉપર ભિખારી બેઠા છે. રસ્તા ઉપર લોકોની અવર જવર અત્યારે ચાલુ છે. શહેરમાં ઘણા બધા કારખાના આવેલા છે. શહેરની અંદર દૂર એક મંદિર પણ દેખાઈ રહ્યું છે. ભિખારી આવતા જતા લોકો પાસે ભીખ માંગે છે. ભિખારીના છોકરા ત્યાં રમી રહ્યા છે અને સામે દેખાતી મિલોમાંથી ધુમાડાના ગોટા નીકળી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળ આપણો જે મહાવરો છે પેજ નંબર 3 પર, એની સમજ મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને ત્યાંથી મેળવી શકશો.